બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે ઘરે આ વિધિથી કરો ભગવાન શ્રીરામની પૂજા આ વાતોનું રાખો ધ્યાન આ દિવસોમાં અયોધ્યામાં રામલા પ્રતિષ્ઠાની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે બાવીસ જાન્યુઆરીએ ભક્તોને શ્રીરામ મંદિરનો અદ્ભુત નજારો જોવાની તક મળશે લોકો તેમના રામલાલના દર્શન કરી શકશે તમે તમારી મનોકામના માટે તેમની પાસે પ્રાર્થના કરી શકશો રામજીના આશીર્વાદ લઈ શકશે તમને જણાવી દઈએ કે પ્રાણ પ્રતિષ્ઠા માટે અનેક પ્રકારના ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે જેની તૈયારીઓ છેલ્લા ઘણા મહિનાઓથી જોરદાર રીતે ચાલી રહી છે જો તમે કેટલાક કારણોસર અયોધ્યા ન પહોંચી શકો તો દુઃખી થવાની જરૂર નથી તમે તમારા ઘરે પણ રામલાની પૂજા કરી શકો છો તો ચાલો જાણીએ જ્યોતિષ અને હસ્તરેખાશાસ્ત્રી પાસેથી પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે ઘરે પૂજા કેવી રીતે કરવી જોઈએ કઈ વસ્તુઓનું ખાસ ધ્યાન રાખવાની જરૂર હોય છે પૂજા સામગ્રીમાં કઈ વસ્તુઓનો સમાવેશ કરવો જરૂરી છે રામલાની પૂજામાં આ વસ્તુઓનો સમાવેશ કરો ઘરમાં પૂજાનું સ્થાન ઉત્તર પૂર્વ ખૂણામાં જ હોવું જોઈએ ઉત્તર અને પૂર્વ દિશા વચ્ચેનો ભાગ ઉત્તર પૂર્વ છે આ શુભ કાર્યો માટે શ્રેષ્ઠ ખૂણો દિશા માનવામાં આવે છે તમારે આ દિશામાં પૂજા માટે મંદિરની સ્થાપના કરવી જોઈએ ઘરના આ ભાગને હંમેશા સાફ રાખવો જોઈએ પૂજાની વસ્તુઓમાં સોપારી મૌલી કુમકુમ ચોખા ગંગાજળ તાંબાના વાસણમાં પાણી શ્રી રામજીની મૂર્તિ દેશી ઘી ધૂપ ચંદન ફૂલ ફળ મીઠાઈ કપૂર ઘંટડી પૂજા થાળી અગરબત્તીનો સમાવેશ થાય છે ઘરે રામલાની પૂજા કેવી રીતે કરવી ઘરના મંદિરને સારી રીતે સાફ કરો ત્યાંથી જૂની વસ્તુઓ દૂર કરો ત્યાં કોઈ કચરો ન હોવો જોઈએ જૂના ફૂલો અને માળા વગેરે ન હોવા જોઈએ મંદિરમાં રાખવામાં આવેલા તમામ દેવી દેવતાઓની તસવીર સાફ કરો તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા જળવાઈ રહેશે પૂજા સ્થળ ખાસ કરીને ઉત્તર પૂર્વ ખૂણાને સાફ કરો પૂજા પહેલા તમારે સ્નાન પણ કરવું જોઈએ અને ઘરના અન્ય સભ્યોએ પણ સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ સ્વચ્છ કપડાં પહેરો હવે ભગવાન શ્રીરામની તસવીર બાજોટ પર સ્થાપિત કરો બાજોટ પર લાલ કપડું ફેલાવો હવે પૂજા શરૂ કરો વિધિ પ્રમાણે પૂજા કરવા માટે તમે તમારા ઘરે પંડિતને પણ બોલાવીને પૂજા કરાવી શકો છો પૂજા શરૂ કરતા પહેલા હાથમાં પાણી લઈને પૂજાનો સંકલ્પ કરો દીવો અગ્રબત્તી પ્રગટાવો ભગવાન રામને કુમકુમ ચોખા ચંદન ફૂલ ફળ મીઠાઈ પંચામૃત ખીર અર્પણ કરો છેલ્લે કપૂર સળગાવીને આરતી કરો સાંજે મુખ્ય દ્વાર પર ઘીનો દીવો પ્રગટાવવો મંદિરમાં ફાટેલી તસવીર ન રાખવી સૌથી મહત્વની વાત જે તમારે ધ્યાનમાં રાખવી જોઈએ તે એ છે કે તમારે તમારા ઘરના મંદિરમાં ફાટેલી તસવીર ન રાખવી જોઈએ તમારે જૂની તસવીરની જગ્યાએ નવી તસવીર સ્થાપના કરવી જોઈએ જો તમારી પાસે શ્રીરામની તસવીર નથી તો બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસર પર નવી તસવીર ખરીદો અને તેમને ઘરે લાવો મંદિરમાં શુભ મુહૂર્તમાં જ મૂર્તિની સ્થાપના કરો આ માટે અભિજીત મુહૂર્ત યોગ્ય અને ખૂબ જ શુભ છે તમને જણાવી દઈએ કે આ સમયે અયોધ્યાના રામ મંદિરમાં ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે મૂર્તિનો જલાભિષેક પણ અવશ્ય કરો પંચામૃતથી સ્નાન કરાવો ત્યાર પછી જ પદ્ધતિ અને નિયમો પ્રમાણે પૂજા શરૂ કરો નિયમિતપણે ઘીનો દીવો પ્રગટાવો પૂજાની થાળીમાં દીવો રાખીને ભગવાનની સામે રાખો આ સમય દરમિયાન તમારે ફક્ત પૂર્વ તરફ મુખ રાખીને પૂજા કરવી જોઈએ પૂજાના નિયમો દરરોજ રાત્રે ભગવાનને શયન કર્યા પછી દેવી દેવતાઓને ચડાવવામાં આવેલ ફૂલની માળા ઉતારવી જોઈએ અને દરરોજ નવા ફૂલની માળા અર્પણ કરવી જોઈએ પૂજામાં હંમેશા તાજા ફૂલ ચડાવો રામલાના મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારો જેના કારણે મંદિરનું વાતાવરણ પણ સુગંધિત બને છે જો પૂજા પછી ફૂલો સુકાઈ જાય છે તો તેમને દૂર કરો અને મંદિરને ફરીથી નવા ફૂલોથી શણગારો મંદિરમાં અંધકાર ન રહે તેનું ધ્યાન રાખો કારણ કે તે અશુભ છે જો તમે નિયમ પ્રમાણે પૂજા કરશો તો ભગવાન શ્રી રામજીની કૃપા તમારા ઘર અને પરિવાર પર હંમેશા બની રહેશે સુખ અને સમૃદ્ધિનું આગમન થશે